નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના તમામ તાજા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલ. સૌ પ્રથમના સમાચાર મિત્રો, ગાય આધારિત ખેતી કરતા ખેડૂતોને 2.15 કરોડની સહાય. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર વધારવા અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાસ કરે એ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. પ્રાકૃતિક ખેતીનો મુખ્ય આધારસ્તંભ દેશી નસ્લની ગાય છે. દેશી ગાયના છાણ અને મૂત્રમાંથી ખાતર અને દવા બનાવી પ્રાકૃતિક ખેતી કરવામાં આવે. ખેડૂતોને મદદ કરવા રાજ્ય સરકાર દ્વારા દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાયના નિભાવ ખર્ચ માટે દર મહિને રૂપિયા 900 અને વાર્ષિક 10,800ની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ અમદાવાદ જિલ્લાના છેલ્લા 3 વર્ષમાં 4000 જેટલા ખેડૂતોને વર્ષ દરમિયાન 10,800 લેખે કુલ 2.15 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. ભારતના કૃષિ લેન્ડસ્કેપમાં જ્યાં પરંપરાગત પ્રથાઓ ઘણીવાર આધુનિક પડકારો સાથે આવે છે, ગાય નિભાવ સહાય યોજના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આર્થિક મદદ અને પ્રોત્સાહન પૂરું પાડવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલ ગાય નિભાવ ખર્ચ સહાય યોજના ખેડૂતોને નાણાકીય સહાય આપીને પશુપાલન સાથે પ્રાકૃતિક ખેતી પદ્ધતિને પ્રોત્સાહન અને વેગ પણ આપવાનો આવે છે. ગાય નિભાવ સહાય યોજના વિશે વાત કરીએ તો દેશી ગાય પાળતા ખેડૂતોને દર મહિને ગાય દીઠ 900 રૂપિયા સહાય આપવામાં આવે છે. અમદાવાદ જિલ્લાના છેલ્લા 3 વર્ષમાં 4000 ખેડૂતોને વાર્ષિક 10,800 લેખે 2.15 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. ગાય નિભાવ સહાય યોજના ગુજરાતમાં ટકાઉ ખેતીને પ્રોત્સાહન આપવા અને ખેડૂતોના સશક્તિકરણ દિશામાં એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ઉભરી આવી છે. સ્વદેશી ગાયના ઉછેર અને કુદરતી ખેતી પદ્ધતિનો ટેકો આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડીને આ યોજના માત્ર કૃષિ ઉત્પાદનમાં વધારો જ નહીં, પરંતુ પર્યાવરણીય સંરક્ષણ અને ગ્રામીણ આજીવિકા વિકાસ પણ મહત્વનું યોગદાન આપે છે. ખેડૂતો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓ અપનાવતા હોવાથી આ પ્રકારની યોજનાઓ ટકાઉ અને સ્થિતિસ્થાપક કૃષિ પર્યાવરણને પ્રોત્સાહન આપવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ત્યારબાદના સમાચાર, ખાનગી અને સરકારી જમીન પર કેટલા વર્ષ બાદ તમને કબજો મળે અને તેને કેવા નિયમો લાગુ પડે તે સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. મિલકતને લગતા નિયમોની જાણકારી ન હોવાને કારણે લોકોને રોજે રોજ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને અનેક વખત કોર્ટના ચક્કર કાપવા પડે છે. હાલમાં જ સુપ્રીમ કોર્ટે સંપત્તિના કબજા સાથે જોડાયેલા કેસમાં પોતાનો ચુકાદો આપ્યો હતો. આ નિર્ણયમાં કોર્ટે સ્પષ્ટ કર્યું કે કબજેદાર મિલકતની માલિકીનો દાવો ક્યારે કરી શકે. સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણયમાં પર્સનલ અને પ્રાઇવેટ બંને પ્રોપર્ટીનો ઉલ્લેખ કર્યો છે, એટલે કે આ નિર્ણય બંને પ્રકારની પ્રોપર્ટી પર લાગુ થશે. તો ચાલો જાણીએ આ કબજેદાર જમીનની માલિકનો દાવો ક્યારે કરી શકે. સામાન્ય રીતે લોકો કામચલાઉ આવક અથવા તો રોકાણના હેતુઓ માટે તેમના ઘરો અને મિલકતો ભાડે આપે છે. વિદેશમાં રહેતા લોકો ભારતમાં તેમની મિલકતો અને મકાનો ભાડે આપે છે અને તેઓ ઈચ્છે છે કે દર મહિને તેમના ખાતામાં ભાડું આવતું રહે, પરંતુ સાવચેતીઓને અવગણનાથી મિલકત પર નિયંત્રણ ગુમાવી શકાય છે. માલિકોએ ખાતરી કરવી જોઈએ કે તેઓ તેમની મિલકત ભાડે આપવા પહેલા તમામ કાનૂની જરૂરિયાતો જાણે છે. કે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે જે વ્યક્તિ 12 વર્ષથી જમીનના કબજામાં છે તેને તેના માલિક ગણવામાં આવે છે. જો તે સમયગાળા દરમિયાન કોઈએ માલિકીનો દાવો ન કર્યો હોય તો. આ નિર્ણય ખાસ કરીને ખાનગી જમીનને લગતો છે અને સરકારી જમીનને એટલે કે મિલકતોને લાગુ પડતો નથી. જમીનના મુદ્દાઓને લગતા કાયદાકીય વિભાગ વિશે જાણકારીના અભાવને કારણે મિલકતના વિવાદો વારંવાર ઉદ્ભવે છે. મિલકતના માલિકો માટે તેમની મિલકતોને અસરકારક રીતે સુરક્ષિત કરવા માટે આ કાયદો સમજવો મહત્વપૂર્ણ રહેશે. ત્યારબાદના સમાચાર, ટોલ સિસ્ટમ અંગે નીતિન ગડકરીનો મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલાતની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા નીતિન ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટતા જણાવી નથી. ત્યારબાદના સમાચાર, આવકવેરા વિભાગ કોને 31 જુલાઈ પછી આઈટીઆર ફાઇલ કરવાની છૂટ આપે છે? તો 2 દિવસ પહેલા ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા મુજબ 22 જુલાઈ સુધી 4 કરોડથી વધુ લોકોએ આઈટીઆર ફાઇલ કર્યું છે. ગત વર્ષે 31 જુલાઈ સુધી 4.5 કરોડથી વધુ લોકોએ આઈટીઆર ફાઇલ કર્યું હતું. આ વખતે પણ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31મી જુલાઈ છે. તો તમે 31મી જુલાઈ પછી આઈટીઆર ફાઇલ કરો છો તો તમારે તમારી આવક અનુસાર દંડ ભરવો પડશે. જો કે કેટલાક લોકો 31 જુલાઈ પછી પણ દંડ ભર્યા વિના આઈટીઆર ફાઇલ કરી શકશે. તો ચાલો જાણીએ આવકવેરા વિભાગ કોને આ સુવિધા આપી રહી છે. આવકવેરા વિભાગ કેટલાક લોકોને 31મી જુલાઈ અંતિમ તારીખ છે પછી પણ આઈટીઆર ફાઇલ કરવાની સુવિધા પૂરી પાડે છે. પરંતુ જો પગારદાર વર્ગના છો તો 31મી જુલાઈ સુધીમાં ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવું જરૂરી છે. જો તમે આમાં વિલંબ કરો છો તો તમારી વાર્ષિક આવક 5 લાખની ઓછી છે તો તમારે આઈટીઆર મોંઘું ફાઇલ કરવા બદલ 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે. જો કે વાર્ષિક આવક 5 લાખ રૂપિયાથી વધુ છે તો તેમને 5000 રૂપિયાનો દંડ ભરવો પડશે. ત્યારબાદના સમાચાર, શાકભાજીના ભાવમાં ભડકો. સતત વરસાદથી અસર હવે શાકભાજીના ભાવ પર પડી રહી છે. ચોળીના પ્રતિ કિલો ભાવ 200 રૂપિયા કિલોના ભાવે પહોંચી ગયા છે. તો ટિંડોરાની વાત કરીએ તો પ્રતિ કિલોના ભાવ 120 રૂપિયા કિલો પહોંચી ગયા છે. પાપડી 140 અને ફણસી 120થી 160 રૂપિયા પ્રતિ કિલોના ભાવે જોવા મળી રહી છે. ગવાર 140થી 150 રૂપિયા કિલો અને ટામેટાના ભાવ 60થી 80 રૂપિયા કિલો પહોંચી ગયા છે. કોથમરીનું 150 રૂપિયા, મરચાં 100 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. મોંઘવારીનો માર હાલ લોકો પર પડી રહ્યો છે. ત્યારબાદના સમાચાર મિત્રો, બીએસએનએલની મોટી જાહેરાત, 5G સેવાઓ ક્યારે મળશે તેની જાહેરાત કરી છે. બીએસએનએલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. કંપની આ વર્ષના અંત સુધીમાં દેશભરમાં 4G સેવા શરૂ કરશે. આ સાથે આવતા વર્ષે 5G સેવા પણ શરૂ થઈ શકે છે. દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈમાં 4G site શરૂ થઈ ગઈ છે. આ સિવાય જયપુર, રાયપુર, લખનઉ, અમદાવાદ, હૈદરાબાદ અને ચંદીગઢમાં પણ 4G site install કરવા આવી રહી છે. સમગ્ર દેશમાં બીએસએનએલની સુવિધાઓ વધારવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ત્યારબાદના સમાચાર, ખેડૂતોને ફાયદાની વાત. આ રીતે બનાવો કિસાન ક્રેડિટ કાર્ડ, જાણો તેના ફાયદાઓ, ઉપયોગ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. અહીં મોટી સંખ્યામાં લોકો ખેતી સાથે સંકળાયેલા છે. દિવસ હોય કે રાત હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, ખેડૂત હંમેશા ખોરાક ઉગાડી રહ્યો છે. જ્યારે ખેડૂતો ખેતરમાં સખત મહેનત કરે છે ત્યારે લાખો લોકોની થાળીમાં ભોજન પહોંચે છે. પરંતુ એ વાતને નકારી શકાય નહીં કે ખેતી કરતી વખતે ખેડૂતને અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. કેટલાક ખેડૂતો પાસે પાક ઉગાડવા માટે પૂરતા સંસાધનો નથી, જ્યારે ખેડૂતો દેવાના બોજ હેઠળ દબાયેલા છે. તેથી ખેડૂતોને આર્થિક મદદની જરૂર હોય છે. આને ધ્યાનમાં રાખીને સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા દેશના ખેડૂતોને લોન આપવાની યોજના શરૂ કરી છે. આ કાર્ડ બનાવવાના ઘણા ફાયદા અને નુકસાન પણ છે અને તમારે એ પણ જાણવું જોઈએ કે તમે આ કાર્ડ માટે કેવી રીતે અરજી કરી શકો છો અને તમારે કયા દસ્તાવેજની જરૂર પડશે. તો ચાલો જાણીએ આ કિસાન ક્રેડિટ સંબંધિત વિશેષ માહિતી. તો તમે આ રીતે બનાવી શકાય છે કિસાન ક્રેડિટ કાર્ડ. જો તમે કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માગો છો તો તેના માટે તમારે પહેલાં કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ એટલે કે pmkisan.gov.in પર જાઓ. પછી તમારે કિસાન ક્રેડિટ કાર્ડ ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. તમે તમારી નજીકની બેંકની મુલાકાત લઈને પણ ફોર્મ મેળવી શકો છો. ફોર્મ ભરો અને તેને તમારી નજીકની બેંક શાખામાં ફોર્મ ભરો અને તેને તમારી નજીકની બેંકની શાખામાં જમા કરાવી દો. તેની સાથે જ જરૂરી દસ્તાવેજો જોડો. આ પછી બેંક દ્વારા તમને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે. આના માટે વધુ માહિતી માટે તમે બેંકની પણ મુલાકાત લઈ આ કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. જરૂરી દસ્તાવેજમાં અરજદારનું પાન કાર્ડ, અરજદારનું આધાર કાર્ડ, અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એફિડેવિટ, જેમાં એવી માહિતી હોય કે તમે અન્ય કોઈ બેંકમાંથી લોન લીધી નથી. ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડ બનાવ્યા બાદ ખેડૂતોને 9%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન થઈ શકે છે. સરકારે વ્યાજ પર રાહત આપી છે અને 2%ની સબસિડી પણ આપે છે. જ્યારે ખેડૂત સમય પહેલાં વ્યાજ ચૂકવે છે તો સરકાર તેને અલગથી 3% સબસિડી આપે છે. મતલબ એ કે તમારે માત્ર 4% કુલ વ્યાજ ચૂકવવું પડશે. કોઈપણ સમસ્યાના કિસ્સામાં તમે અહીં ફરિયાદ કરી શકો છો. કિસાન ક્રેડિટ કાર્ડ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમે ફરિયાદ પોર્ટલ ઉપર જઈને તમારી ફરિયાદ નોંધાવી શકો છો. આ સિવાય ઉમંગ એપ દ્વારા પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદના સમાચાર અંતે હળવદ પંથકના ખેતરોમાં વીજ ટાવર નાખવાનું કામ અટકાવતા મુખ્યમંત્રી કાર્યાલયમાંથી ફરજ જારી કર્યું છે. હળવદ પંથકમાં ખેડૂતોને પોતાના ખેતરમાં પ્રવેશવા નહીં દઈ ખેતરમાં પાકનો સફરો કરી નખાતા વીજ ટાવર મામલે મુખ્યમંત્રીએ જાણ થતાં તેઓએ તુરંત જ આ કામ અટકાવી દેવાનો આદેશ આપ્યો છે, જેને પગલે હળવદ પંથકના ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. હળવદ તાલુકાના નવા અમરાપુર ગામે મામલતદાર પંચ રોજકામ વગર જ ખેતરોમાં વીજ ટાવર નાખવાની કામગીરી કરી દેવાઈ હતી. આ વેળાએ પોલીસ દ્વારા ખેડૂતોને પોતાના ખેતરમાં જ પ્રવેશવા દેવામાં આવતા ન હતા. સમગ્ર મામલે ખેડૂતોએ સ્થાનિક નેતાઓને રજૂઆત કરી હતી, જેને પગલે સ્થાનિક નેતાઓએ હરકતમાં આવી આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આ વીજ ટાવર પાવર ગ્રીડ કંપની દ્વારા લાકડિયાથી અમદાવાદ સુધી નખાતી 765 કેવી વીજ લાઇનના જતા, જે અંગે જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉર્જા મંત્રી કનુભાઈ પટેલને ખેડૂતોને પડતી હાલાકી અંગે ટેલિફોનની રજૂઆત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીએ મોરબી જિલ્લા કલેક્ટરને નવો જીઆર બહાર ન પડે ત્યાં સુધી કામ બંધ રાખવા સૂચના આપી હોવાનું સૂત્રો પાસેથી જણાવવામાં આવ્યું છે.